નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh news સાથે હું વૈશાલી પુબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ડભોઈથી ડભોઈ પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારે એકાએક જ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસતા નાના નાના ભૂલકાઓને બાળકોને વરસાદની મજા માણી એકાએક રોડ રસ્તા પર પાણી પાણી થઈ ગયા હતા. વેપારીઓ દ્વારા મચી ગઈ હતી લારી ગલ્લાઓ અને દુકાનદારો દ્વારા પોતાનો માલ બચાવવા તાડપત્રી ઢાંકી દેવામાં આવી હતી. અચાનક જ વરસાદ આવતા વેપારીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. હજુ ખરેખર તો બાવીસ જૂને આપણે વરસાદ માંગીએ, પણ બે જૂનના દિવસે ધોધમાર વરસાદ પડતા ચોમાસું આવી ગયું હોય એવું લાગી રહ્યું છે. છેલ્લા પાંચેક દિવસથી લોકો ગરમીથી પરેશાન હતા. વહેલી સવારે વરસાદ વરસતા સમગ્ર પંથકમાં ઠંડક પથરી ગઈ હતી. છેલ્લા પાંચ દિવસથી ડભોઈ પંથકમાં અસહ્ય ઉકળાટથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, ત્યારે વહેલી સવારે વરસાદ અને વાદળો વીજળી ઝબૂકતી જોઈને ઠંડો પવન ફૂંકાતા વરસાદ આવતા ખુશીની લહેર જોવા મળી હતી. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ચિંતા મુકાયા હતા, પરંતુ વહેલી સવારે જ વરસાદ વરસતા વધુ પડતા નાના બાળકોમાં અને લોકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.